નાણાપ્રધાન Nirmala Sitharaman એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને દર મહિને સ્ટાર્ટઅપ અને ફિટનેસ કંપનીઓ સાથે બેઠક યોજવાનો નિર્દેશ આપ્યો છે. નાણામંત્રીએ સોમવારે પચાસ ફિટનેસ કંપનીઓ સાથે નિયંત્રણકારી મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ મિટિંગમાં RazorPay, PhonePe, Google Pay અને એમેઝોન પેના અધિકારીઓએ ભાગ લીધો હતો. આ સિવાય એનપીસીઆઈ, આરબીઆઈ અને ઘણા મંત્રાલયોના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. નાણામંત્રીએ કહ્યું કે દર મહિને યોજાતી આ બેઠકથી ઘણા ફાયદા થશે. સ્ટાર્ટઅપ્સ અને ફિટનેસ કંપનીઓ સાથેની આ મિટિંગ વર્ચ્યુઅલ રીતે થઈ શકે છે. સરકારી અધિકારીઓએ કહ્યું કે બેઠકમાં પેટીએમ સામે લેવાયેલા કાર્યવાહીને લઈને અન્ય કંપનીઓમાં કોઈ ચિંતા નહોતી. સરકાર તરફથી નાણાકીય સેવા સચિવ વિવેક જોશી, ડીપીઆઈઆઈટી એક્ટી સચિવ રાજેશ કુમાર સિંહ, ઇલેક્ટ્રોનિક્સ અને IT સચિવ એસ કૃષ્ણન અને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર ટી રવિશંકર પણ બેઠકમાં હાજર હતા. આ ઉપરાંત એસબીઆઈના ચેરમેન દિનેશ ખરા અને એનપીઆઈના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકનું આયોજન એવા સમયે કરવામાં આવ્યું છે જ્યારે આરબીઆઈ દ્વારા પેટીએમ વિરુદ્ધ કડક કાર્યવાહીને લઈને હોબાળો ચાલી રહ્યો છે. આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ્સ બેંક પર ડિપોઝિટ લેવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જે પંદર માર્ચથી લાગુ થવા જઈ રહ્યો છે. નિયમનકારી નિયમોના ઉલ્લંઘનને કારણે પેટીએમ પેમેન્ટ્સ બેંક સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારથી ફિટનેસ કંપનીઓમાં નિયમનકારી નિયમોને લગતી તપાસમાં વધારો થયો છે.